બેઠા એમાં આપણે ગામડામાં થાવ જૂનું રીઢું હજી હોય નિયમો. પિત્તળની રકેબી બાપુ અને પિત્તળની કીટલી. હવે મને હાથમાં રકેબી આપી, દીકરી સા લઈને આવેલી, મને રકેબી પેલા આપી એટલે મેં બહ કીધું એટલે એક ઘૂંટડો પડીને તો આપણે બહ થઈ ગઈ સા. પણ ભીખાને હાથમાં રકેબી આપી, પણ ઓલી બિચારી જીભે સાથ ન આપ્યો. હાથમાં રકેબી આપી, હું બાપુ ભેળો જ રાખો, ધીસ જ પિત્તળની રકેબી ભીખાને હાથમાં આપી અને કેટલી ઊંધી વાળી, પણ ભીખો બ બ બ બ બ બ બ કીધું ત્યાં તો કાઠો કાટની ભરાઈ ગઈ. અને જે ઈ રવિન્દ્રભાઈ આમ જો રાતા સોળ ટેરવા છે આમ કર્યો, પણ હું કહું હું આ સુગ્રીવ જેવું મોઢું કરે, મોઢામાંથી ફાટ ને ગીત ગાતા ગાતા જવાબ દે. અને તમને કહો રાતા સોળ ટેરવા થઈ ગયા, પંચમમાં ઉપાડ્યું હો ભાઈ ઉસ્તાદ. અને ઈ પિત્તળની રકેબી આખી કાઠો કાઠની ભરાઈ ગયેલી, રાતા સોળ ટેરવા આમ કરે, એજી દલમલા દે મને દલમલા દે, દલમલા દે મને દલમલા દે, લતે બીબાતા મને દલમલા દે, કે બતલી પીવ આલે તે બતલી પી, તે બતલી પીવ આલે તે બતલી પી, લતે બીબા તમને ગલમલા. એમ કરે બાપુ. તા દીકરીએ નક્કી કરીને ઉભેલી કે આપણે ગીત ગાતા ગાતા જવાબ દેવો, હું કામ this is તોતલે તોતલા. અને દીકરીએ ગીત ઉપાડ્યું હો કે હાથમાં તેલ તે બીને એ માથે તી, તી એટલે ચા, કે હાથમાં તેલ તે બીને એ માથે તી, ઓ માલા ભીખાઈને ફૂતમાં લીપી, હાથમાં તેલ તે બીને એ માથે તી, હાથમાં તેલ તે બીને એ માથે તી, ઓ માલા ભીખાઈને ફૂતમાં લીપી. ગોઠવાઈ ગયું ભીખાનું. તા તો ભીખાના બાએ ગીત ઉપાડ્યું, હું કામ this is તોતલે તોતલા તોતલા, માલા વિલા ભીખા તને ગાદી લઈ દઉં, માલા વિલા ભીખા તને ગાદી લઈ દઉં, એ તારી લાડણીને ફરવા ઓડી ગાડી લઈ દઉં તને, ચાલો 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 ચાલો. એને હાવ પિસ્ટમ સોટતું તું ભીખાન બાને. તા તો ભીખાના બાપા એવા હુકમ this is તોતલે તોતલા તોતલે તોતલા, એ કે ધોતું થું એવું ચલી ગયું, હું તો લીયા બોમ્બ ફોડો બોમ્બ ફજ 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 લે.
પણ બાપુ, મને એટલું જાણવા મળ્યું છે રવિન્દ્રભાઈ કે દુનિયાને રાજી રાખ્યું હોય ને તો કાં બાળક થવું પડે અને કાં ગાંડા થવું પડે. બાકી દુનિયા સાહેબ આમનામ રાજી થાય એવું નથી યાર. આખી દુનિયા સૂનો લગાડે, અહીંયા પાનવાળો એક જ પૂછીને લગાડે, જાડો લગાડું કે પાતળો, બાકી બધા ઈ જ કરે. બોલો, આ ડોક્ટરો મન બાપુ એ ખબર નથી પડતી. ઓર્થોપેડિક ડોક્ટર એમ કે કે કેળા ખાવાથી તમારા હાથ પગના હાડક્યા મજબૂત થાય અને થાય, પણ ઈના ઈ કેળાની સાઈલ ઉપર આવે તો મજબૂત થયેલા હાડક્યા ભાંગી જાય. હમણાં હાહુ નવા નવા દીકરી પૌણે આવે, હાહુ માં કીધું કે બટા હો પિંકલ, એ કે હા મમ્મી, તા કે રસોઈ કરી નાખો. મહિનો દી કાંઈ ન કીધું, પછી મહિના દી પછી કીધું પિંકલ એવા એકચ્યુઅલી મમ્મી મને ક્યાં આવડે છે. તા તો હાહુ માનો મગજ ગયો ને અમુક હાહુ એવી હોય ને આપણને એમ થાય મિલિટરી ભમરાળીને ભરતી કરી દઈ, અને મગજ ગયો કે તો પેલા કહેવાય આ આમથા નહોતા પંપુડા વાગ્યા તમારી બાપની શેરીઓમાં. દસ લાખ અર્બન માટલો લીધી ને દસ લાખ વ્યાજવા લાવ્યા ત્યારે પંપુડા વાગ્યા થા, અમતા નહોતા વાગ્યા. પ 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 પ. આ પેલા કેવા રાંધતા નથી આવડતું એમ તો પિંકલ એવા ઈ કે મમ્મી મારે તમને પેલા નહોતું કેવું. તા કે કેમ નહોતું કેવું? તા કે મારે તમારા ફેમિલીને સરપ્રાઈઝ આપી હતી. કઈ? તા કે રાંધતા નથી આવડતું ઈ સરપ્રાઈઝ એમ. હાહુમાં બેઠા હતા, દીકરાને વહુ આવીને કીધું કે હે બટા, એ કે તને ખબર છે વેવણેથી શું થાય? તે દીકરી એવી કે મમ્મી મને બધી ખબર છે. તા કે કે તો વેવણેથી શું થાય? તે દીકરાને વહુ એવી કે બા વેવણેથી ભાખરી ગોળ થાય અને ભાઈડો સીધો દોર થાય. મારા ભાઈબંધ રાજુ છે બાપુ, પંદરમી ઓગસ્ટે પચીસ વખત ફિલ્મ જોયું અઠવાડિયામાં તિરંગા, અને મગજમાં રાજકુમાર સડી ગયો. ઇફેક્ટ આપજો સાહેબ. મગજમાં ભાઈ રાજેન્દ્રભાઈ રાજકુમાર સડી ગયો, પણ કાનમાં નાકમાંથી બોલે અને ગળામાંથી ગુંગણાતો ગુંગણાતો. હવે રાજકુમારને જેને સાંભળ્યો હશે ને ખબર હશે, રાજકુમારની સાહેબ ગળાની ખટક જ કાંઈક અલગ હતી. ના તલવાર કી ધાર સે, ના ગોલિયોં કી ગુજાર સે, બંડા ડરતા હે તો સિર્ફ પરવરદિગાર સે જાની. હવે રાજુને એવું ગળું જ ને મને કે ના તલવાર કી ધાર છે, ના ગોલિયોં કી ગુજાર છે, બંડા ડરતા હે તો સિર્ફ પરવરદિગાર સે જાની. મને કે મને ગમે એટલો ખર્ચો થાય પણ આપણે રાજકુમાર જેવું ગળું કરવું છે. હવે સુરત અમારા મિત્ર ગળાના ડોક્ટર, એને મેં પૂછ્યું કે સાહેબ આવી કાંઈ દયા આવે દવા ઇન્જેક્શન કે એવું કાંઈ ગળામાં? મને કે પચીસ હજાર રૂપિયા થાય, પણ દોઢ મહિના મેં રાજકુમાર જેવું ગળું કીધું. રાજુને મેં ફોન કર્યો કે પચીસ હજાર, મને કે પચીસ હજાર ની કાકી, પણ રાજકુમાર જેવું આપણે ગળું કરવું છે.
ન્યા મોકલ્યો. દોઢ મહિને ફોન આવ્યો મને કે જામૈયા ના તલવાર કી ધાર છે, ના ગોલિयों की ગુજાર છે, બંડા ડરતા હે તો સિર્ફ પરવરદિગાર છે જાની. મને કે નાથ કુમાર જેવું ઘણું કરી થઈ ગયું, તમે ફોન મૂકો, માની ઘનવાનીને સમાચાર આપી દો. એનો ફોન મૂક્યો તો એટલે ડોક્ટર સાહેબનો ફોન આવ્યો. મને કે ના તલવાર કી ધાર છે, ના ગોન્યું કી ગુજાર છે, જામીના કે તમે મારો નંબર નીરજ માની લેજો, એનું ગળું મને ને મારું ગળું એ લઈ ગયો. હોલાના ગળા ફેરવી નાખ્યા. બોલો, નકર નથી ભાઈ ફેસબુકના શોખીન તે હવારમાં ઓફિસમાં જતા હતા હીરાની તે ફેસબુકમાં તમને કહું એને એમ થયું પોસ્ટ મૂકીને પછી જાવ એટલે હાન થાય તો જેટલી કોમેન્ટો લાઈક આવવાની એટલે આવી જાય. એટલે જૂના ફિલ્મનો આશિક એટલે પોસ્ટ મૂકીને લખીને જવા દીધી ફેસબુકમાં કે પંછી બનું ઉડતા ફીરું મેં ગગન મેં. એટલું મૂકીને ઓફિસમાં વહી ગયો. હાડા નવે એની ઘરવાળી એના વાઈફ નવરા થયા, ફેસબુક ખોલી તરત એના ઈવડા ઈનું જ આવ્યું. લે કે અભાગ્યાને કેવું ઉડવું ગમે જતો, પંછી બનું ઉડતા ફીરું મેં ગગનમાં. હેઠે કોમેન્ટ લખીને જવા દીધી કે ભમરાળાઓ તમારે જ્યાં ઉડવું હોય ત્યાં ઉડજો. પણ હેઠે કોમેન્ટ લખીને જવા દીધી કે ધરતી પર આતે હી સબ્જી લે આના અપને ભવન મેં, ધરતી પર આતે હી સબ્જી લે આના અપને ભવન મેં, વરના એક ભી બાલ નહીં બચેગા તુમ્હારે સમન મેં. This is style વાળા. એક જણો મારે કે રોતો રોતો આવ્યો, મને કે દાબેલિયા માર ઘરવાળે મને માર્યો. હું કહું હું કામ માર્યો તને? માર્યો એમાં કે કે શું કરે, એમને મારે પણ એમ માયક સિવાય કોઈને કહેતા નહીં. મને કે એનો બર્થડે હતો, તું મોટી પોદળા જેવી બે કિલોની કેક લઈ ગયો. હું કહું તો તો તને thank you કે માર્યો હું કામ? તા કે મારી જ ભૂલ થઈ ગઈ, એનું નામ છે કેટરીના ને મારે લખાવાઈ ગયું કેક ઉપર કૂતરીના. તો તો હું કહું તને મારે જ તેને. પણ બાપુ વાત કરીને કે બાપુ ગાયની સેવા બહુ કરતા. બાપુ જે કાંઈ આ બોલતા આવડ્યું છે ને એ કેવલ ને કેવલ અમારા ભાવનગરથી નારી સાડી ત્રણસો ગાયો હોસ્પિટલ, કેવલ ને કેવલ હોસ્પિટલ બાપુ, હાજી ગાયો નહીં પણ જે એક્સિડન્ટ થાય સો કિલોમીટરમાંથી લઈ જવાની. અને હું દસ ફેલ છું બાપુ, પણ સદગુરુની કૃપાથી ને મારા માવતરના આશીર્વાદથી ગમે એવો ઓપરેશન, મારી ફેસબુક આઈડી તમે ઇન્સ્ટાગ્રામ જોજો, અમારી સુરભી ગૌશાળા બાપુ, કે ગાય ક્યાં હતી શિવરણની અનાજ ક્યાં છે વિચાર તો કરો સાહેબ. મારા ને તમારા ઘરે દોવા દે ને એ જ મારી ને તમારી સાહેબ કૃષ્ણની, મારી ને તમારી ઉપર કૃપા કહેવાય સદગુરુની સાહેબ. નકરી ક્યાં હતી ક્યાંથી આવી હતી સાહેબ કે સ્વર્ગ ભુવનમાંથી ઉતરી હું ગોકુળની ગાવલડી. અરે જેવા તેવાના ઘેરે હું નહોતી દૂઝતી, દેવા તેવાના ઘેરે હું દૂધ નહોતી આપતી, તો કે નંદ ઘેર રહેતી દૂઝતી હું ગોકુળની ગાવલડી. અરે ખિલ્લેથી છોડી તો ભલે છોડી હે માણા, તો મને શેરીમાં રઝળતી નહોતી મેલવી, કારણ કે હું ગોકુળની ગાવલડી. અને શેરીમાં રઝળતી મેલી તોય ભલે મેલી, તો મને પ્લાસ્ટિક અને પતરિયું નહોતી ખવડાવી, હું ગોકુળની ગાવલડી. અરે પ્લાસ્ટિક ખવડાવ્યું તોય ભલે ખવડાવ્યું, તો પછી મને મુંબઈ કસલ ખાને નહોતી મેલવી, હું ગોકુળની ગાવલડી. અને કતલ ખાને મેલી તોય ભલે મેલી, તો પછી મને ઉકળતા પાણીમાં બાફવી નહોતી, હું ગોકુળની ગાવલડી.
અરે બાફી તોય ભલે બાફી, તો પછી મારા સામડા ઉતારવા નહોતા, હું ગોકુળની ગાવલડી. અરે સામડા ઉતાર્યા ભલે ઉતાર્યા, તો પછી મને થાળીમાં પીરસવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અરે થાળીમાં પીરસી તોય ભલે પીરસી, તો પછી મને ડાઇનિંગ ટેબલ ઉપર ખાવી નહોતી, હું ગોકુળની ગાવલડી. અને ખાધી તોય ભલે ખાધી, હે કાળા માથાના માનવી, પેલા મને ગાય માતા નહોતી કેવી, હું ગોકુળની ગાવલડી. યાર બાપુ વાત કરીને એટલે કસાય એક ગાયને કાપતો થો, હજી બ્લેડ હાલે ન હાલે ત્યાં તો સાહેબ રૂપક છે કવિનું, ગાય ખડખડા દાંત કાઢે છે અને કસાય પૂછે છે કે હમણાં તારું માથું હેઠું પડશે લોહીના ખાબોચિયામાં અને તને દાંત આવે છે? હમણાં તારું પ્રાણ પંખીડું ઉડી જાય તને દાંત આવે છે? શેના દાંત આવે? અને ત્યારે ગાયે કીધું કે અમને જે જીવન ભગવાન આપ્યું છે એ હુકા તણખલા ખાઈને અમારી જિંદગી કાઢી છે, તોય અમારું એટલું ભયંકર મોત છે, તો તું ભલા માણા અમને મારીને તારું પેટ ભરે, વિચાર તો કર કે તારું કેવું મોત થાય. સાહેબ આ ધરોહર છે કે થાય તો થોડો ધર્મ કરી લે અને પાપમાં ભરીશ નહીં પગ, અંતે તારે જાવું એકલું, બોલો ચાલો કહે છોડી જગ. થાય તો થોડો ધર્મ કરી લે, પાપમાં ભરીશ નહીં પગ. છેલ્લે બે મિનિટની વાત લઈને મારે ભાઈને દોર સોંપવો છે. બોલું ઘણું બોલાય, પણ વિશેષ વાતો અમારી મેં કીધું એમ યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો. અને ભાઈએ કીધું ને એમ કોમેન્ટ હારી કરજો, નકર લાઈવ કરતા હોય ને તેમ કે વાહ ધામેલિયા ભાઈ, વાહ જમાવટ સોલંકી ભાઈ. ત્રીજી કોમેન્ટ આવે ઘર ભેગી નો થાને, તો આપણે હાવ ઢીલા પડી જાય, આપણે હાવ આવા આવીશું. પણ નાની વાતનો પ્લોટ બાંધું છું, બે મિનિટની વાત છે બાપુ. હમણાં ભાવનગરથી અમે આણપા આવો ને, આપણે ભાવનગરથી અધેળાએ વટીએ ને એટલે મારે ભાલ પંથક શરૂ થાય, મારે ફોન આવ્યો.